ગેહ, પુત્ર, પરિવાર, મળદાને બળતા જુએ ને છતાં માણસ ન જાગે ને પોતાને પોતાનું પોતાનું આ મારું મારું કરીને જીવે એ મોટામાં મોટો મૂર્ખ છે. પશ્યતામ અપશ્ય, પશ્ય એટલે જોવું. બળતી ચિતાને જોવે ને પોતે ન જાગે એ મૂર્ખ છે. એ ગયો છે, મારે જવાનું છે, બસ કયા વારે જવાનું છે એ નક્કી નથી, બાકી જવાનું તો છે જ. આ જોવે જાણે છતાં ન જાગે એ મૂર્ખ. એટલે શાસ્ત્ર મને ને તમને જગાડે છે. સુખદેવજી કહે, રાજા તારા મોતને અટકાવી નહીં શકું, મોત તો તારું આવવાનું, મરવાનું તો મારે છે, પણ મોતને સ્વાગત કરીએ, મોતની આરતી કરીએ, મરણને સુધારે એવું આ શાસ્ત્ર છે. માણસની સો વર્ષની આયુષ્ય હોય એમાં માણસ પોતાની આયુષ્ય કેવી રીતે પસાર કરે? તો કહે કે રાત એની બધી નિંદ્રામાં વહી જાય, દિવસ ઉગે તો પરિવાર માટે, એની ચિંતા માટે, એના ભરણ પોષણ માટે. આમ સો વર્ષ ક્યારે વયા જાય ને ખબર જ ન પડે. અને અંતે આયુષ્યનો ઘડો ફૂટી જાય. માણસ હાજો હવરો માણસ ઘરમાં ફોટો બનીને બેસી જાય છે અને એ ફોટાની ફ્રેમ પાછળ પછી ચકલાઓ માળા બાંધતા હોય છે. એમાં એ સારા કોઈ આર્કિટેક્ટ હોય, દાદાનો ફોટો ડ્રોઈંગ રૂમમાં હોય તો એ સલાહ આપે, આ ફોટો જરા અંદર ક્યાંક મૂકી આવો, આ દિવાલમાં જે પેન્ટ કરવો છે ને એમાં વચ્ચે આ નળે એમ છે. પછી દાદા ત્યાંથી એ પાછા ટ્રાન્સફર થાય, એને પાછા ત્યાંથી ટ્રાન્સફર કરે. પણ પેલા ચકલાઓને ખબર છે કે આ માળો તૈયાર કરનારો આ હતો, આ મકાન, આ બંગલાની આખી ડિઝાઇન, એનો પાયાનો પથ્થર આ ફોટો જે છે ને એ હતો. પણ હવે એને જગ્યા નથી મળતી, પણ છતાં ચકલાઓ એની ફ્રેમની પાછળ આવીને માળા બાંધતા હોય છે. આ મેસેજ છે મને ને તમને કે આપણા ઘરમાં જેણી, હા અત્યારે જે આ બધા ફોટા આપણે જોઈએ છીએ, આ માળો એને તૈયાર કર્યો છે. અને એ પછી પંખીના રૂપમાં આવીને મરીને તમારી સાથે ઘરના લોકો હાથે સંવાદ કરવા માગે કે જોઈ લે, હજી હું ગયો નથી, તારી આસપાસ છું, તારા શ્વાસમાં છું, મારી જગ્યા ભલે ફરે રાખે, પણ હું તો વ્યાસગાદીએથી કહું કે નહીં, આગ્રહ કરીને, ભલે આધુનિકતા ફેશન બધું જરૂરી છે, પણ આપણા માતા પિતા એ એ જ્યાં શોભે ત્યાં એનું સ્થાન એને મળવું જ જોઈએ. બહુ સુંદર છે. એને એને આપણે શું કામ, જેનાથી બધું છે એને આપણે ભૂલી અને આપણે આધુનિકતામાં રચીએ, બધું જરૂરી છે. પણ જે આપણું ખાસ છે, જે આપણું છે, એને એને કમસે કમ એને હૃદય મંદિરમાં એને એવી રીતે સ્થાન આપો.